બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજીત બરોડા પ્રીમિયર લીગ 2025ની ટ્રોફીનું અનાવરણ કરવામાં આવ્યું. બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજીત બરોડા પ્રીમિયર લીગ 2025 તારીખ 15 જૂનથી 29 જૂન દરમિયાન કોટંબી સ્ટેડિયમ ખાતે રમાવાની છે, જેમાં પાંચ ટીમો ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટની ટ્રોફીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બરોડા ક્રિકેટ એસોસિએશનના પદાધિકારીઓ, ટીમના કેપ્ટન અને માલિકો હાજર રહ્યા હતા. બરોડા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ પ્રણવ અમીન, બરોડા પ્રીમિયર લીગના ચેરમેન શીતલ મહેતા, સેક્રેટરી અજીત લેલે અને અન્ય પદાધિકારીઓએ ટ્રોફીનું અનાવરણ કર્યું હતું.
પ્રણવભાઈ, આ બાજુ. હવે નજર ફરાવતો રહો.
And I would like to thank everyone for also making this tournament a success. So thank you.
Investment from so many people. I know પાંચ ટીમ પોતાનું બધું જ આપી દેશે, પણ only one will take this beauty home.
આજે એઝ you know, આપણું બીપીએલ ટુર્નામેન્ટ થવાનું છે. રવિવારે પહેલી મેચ ઇનોગ્રેશન છે, એટલે આજે અમે ટ્રોફી અનવીલ કરવાના હતા અને અમે ટ્રોફી અનવીલ કરી છે. એઝ you know, આજે એક્સિડન્ટ થયેલો એટલે બધી ટ્રોફી નથી લાયા, ખાલી મેઇન ટ્રોફી જ we have got, એટલે શોર્ટ ફંક્શન કરેલું. This is a good tournament. આપણે યંગસ્ટર્સને બધું ચાન્સ બહુ મળશે અને આપણી ફ્યુચર ટેલેન્ટ અહીંયાથી આવશે, એટલે we reveal the trophy today for the tournament.
Sir, કે ટીમમાં કેવા પ્રકારના રંકે હશે? ખાસ કરીને આપણે વાત કરીએ તો રો ટેલેન્ટને પણ બીસીએ પ્રમોટ કરતું, તો કેવા પ્લેયર્સ જોવા મળશે?
બહુ બધા સારા પ્લેયર્સ જોવા મળશે. એઝ you know, અમે we have made it compulsory કે અંડર 19ના બી પ્લેયર છે ટીમોમાં, in the playing 11 as well as the overall 11, એટલે અંડર 19ના યંગસ્ટર્સને બી ટેલેન્ટ મળશે. બીજું શું થાય છે કે આ જે વાતાવરણ, જે એટમોસ્ફિયર ક્રિએટ થયું છે with the teams and owners, બધા હોટેલમાં હવે we are going to put them up in hotel, એટલે આજે હોટેલથી રહેશે, એટલે ટીમ બોન્ડિંગ થશે. જે કોચિંગ સ્ટાફ છે, જે અમુક સિનિયર પ્લેયર્સ, અમુક જુનિયર પ્લેયર, અમુક ડિફરન્ટ એજ ગ્રુપ્સના, એટલે આખું બોન્ડિંગ ટીમ સાથે થશે. They will learn કે કેવી રીતે ટીમો ટુર્નામેન્ટમાં કેવી રીતે બીજા એકબીજા પાસેથી શીખાય. સો બહુ ખાસું લર્નિંગ થશે.
નોંધનીય બાબત છે કે આઈપીએલ જેવી મોટી ટુર્નામેન્ટમાં વડોદરાના પ્લેયરને વધારે ગણકારવામાં નથી આવતા. શું મુખ્ય કારણ?
I think બરોડાના ક્રિકેટ, પહેલાં પહેલાં બરોડાનું જે કેચમેન્ટ એરિયા છે, બહુ નાનો કેચમેન્ટ એરિયા છે કમ્પેર્ડ ટુ બોમ્બે કે જેવું કશું છે. તો બી આપણે નાના કેચમેન્ટ એરિયામાંથી આપણે જોઈએ તો ઇન્ટરનેશનલ પ્લેયર્સ ઘણા આવ્યા છે રિસન્ટલી. અમુક આ લીગ જેવું ચાલુ થશે એટલે આઈ એમ શ્યોર કે બરોડાના વધારે T20 players બી આવશે અને આઈપીએલમાં બી આવશે. અમુક અમુક સ્ટેટોએ જે આ લીગ પહેલાં ચાલુ કરેલી, એ લોકોના ખાસી ટેલેન્ટ આવે છે અને આપણી બી ટેલેન્ટ બહુ નીકળશે just by unveiling this league.
આ ટુર્નામેન્ટ નિર્ણાયક સાબિત થશે કે
100%. આમાં છે ને ખાલી ફાયદો જ થવાનો છે. ખાલી ફાયદો થવાનો છે કે મેઇન આપણો બીસીએની શું ઈચ્છા હતી કે મેઇન ફાયદો છે કે યંગસ્ટર્સને રમવાનો ચાન્સ મળે અને આવી ઇન્ટરનેશનલ જે ટુર્નામેન્ટ જેવી મળશે અને દર વર્ષે બધાને ચાન્સ મળ્યા કરશે. બીસીએ will make sure કે આ સક્સેસ થશે, because બધાને ચાન્સ મળે અને આપણા ટેલેન્ટને શોકેસ કરે. That is the number one criteria કે આવશે. બીજું, આવું થાય એટલે સ્કાઉટ્સ બી આવશે, world wide scouts, world wide all India IPL ટીમના સ્કાઉટ્સ આવશે અને આપણો ટેલિકાસ્ટ બી થવાનું છે, એટલે people can see the matches and see our local talent on television.
Professional cricketers તો છે જ, આપણે વાત કરીએ, પણ ડોમેસ્ટિક આપણે એની નીચેની વાત કરીએ તો લીગના મેચીસો રમતા હોય તેમને પણ આનામાં પ્રાધાન્ય આપવામાં આવ્યું છે.
સો લીગના આપણા જે આ બધા જે પ્લેયરો છે, આપણા બધા લોકલ પ્લેયર જ છે. અચ્છા, આપણા જે પ્લેયર છે બધા લીગના જ પ્લેયરો છે.
જી.
દે કમિંગ ફ્રોમ જે આપણા લોકલ લીગ્સ રમે છે, so they will all get a chance to play.